નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. સોનાનો ભાવ કેમ ઘટી રહ્યો નથી અને શું આગામી એક મહિનામાં ભાવ ઘટી શકે છે, તો તેના વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો. એ સાથે મિત્રો, અમે તમને જણાવીશું કે આજે સોનું અને ચાંદી સસ્તું થયું છે કે પછી મોંઘું. ત્યારબાદ આપણે જાણીશું કે આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ સોનાના ભાવ કેમ વધી રહ્યા છે તેના વિશે. સોનાના હાલના રેકોર્ડ તેજી માટે અનેક કારણો જણાવવામાં આવ્યા છે. આમાં વધી રહેલ સરકારી દેવું અને ચાલુ યુએસ સરકારના શટડાઉનથી ઉદ્ભવેલી આર્થિક અનિશ્ચિતતાઓનો સમાવેશ થાય છે. યુએસ ફેડરલ રિઝર્વની સંયમતા અંગે પણ ચિંતાઓ વધી રહી છે. જો રાજકીય હસ્તક્ષેપ યુએસ વ્યાજ દરો ઘટાડે છે તો ફુગાવો ફરી વધી શકે છે. પરંપરાગત રીતે સોનાને ફુગાવાનો હેજ તરીકે ગણવામાં આવે છે. સેન્ટ્રલ બેંક ખરીદી, ઇટીએફ પ્રવાહ, ડી-ડોલરાઇઝેશન વલણો અને મોમેન્ટમ ટ્રેડિંગને કારણે બુલિયન વાર્ષિક ધોરણે ઓગણસાઠ ટકા વધ્યો છે, જે વૈશ્વિક અનિશ્ચિતતાઓ વચ્ચે સ્થિરતા શોધતા રોકાણકારો માટે દૈનિક આકર્ષણ બનાવે છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ શું આવતા મહિનામાં સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે તેના વિશે. તો નિષ્ણાંતોના મતે આગામી થોડા મહિનાઓ સુધી આ શક્યતા ઓછી છે. રિયલ એસ્ટેટ અને શેરબજાર જેવી જોખમી સંપત્તિઓ સાથે સોના અને ચાંદી જેવી સલામત સંપત્તિઓમાં એક સાથે વધારો થવો દુર્લભ છે. આ વખતે આવું થઈ રહ્યું છે. શેર બજારમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોના અને ચાંદીના ભાવમાં પણ આગામી થોડા મહિનાઓ સુધી સોનું સસ્તું થવાની શક્યતા ઓછી છે. તહેવારોની સિઝનમાં સોના ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. દિવસ જાય છે તેમ સોનાના ભાવમાં વધારો થાય છે. ક્યારેક ભાવ વધે છે તો ક્યારેક ઘટે છે, પરંતુ સોનાના ભાવ તો અત્યારે વધી જ રહ્યા છે. ત્યારે આજે સોના અને ચાંદીના ભાવમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. દિવાળી અને ધનતેરસ વચ્ચે આંતરરાષ્ટ્રીય બજારમાં દબાણ અને રોકાણકારોએ સારું રોકાણ કરતા અત્યારે સોનાના ભાવ આસમાને પહોંચ્યા છે. નિષ્ણાંતો માને છે કે આર્થિક અને ભૂરાજકીય અસ્થિરતાઓ વચ્ચે સોનું અને ચાંદી આ દિવસોમાં રોકાણકારોની પ્રથમ પસંદગી છે. આ વર્ષે સોનાના ભાવમાં અત્યાર સુધીમાં પંચાવન ટકાનો વધારો થયો છે, જે પાછલા વર્ષોની સરખામણીમાં મજબૂત પ્રદર્શન માનવામાં આવે છે. છેલ્લા વીસ વર્ષો પર નજર કરીએ તો બે હજાર પાંચમાં સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ સાત હજાર છસો આડત્રીસ રૂપિયાની આસપાસ હતો, જે હવે એક લાખ રૂપિયાથી પણ વધુ થઈ ગયો છે. આ સમયગાળા દરમિયાન સોનાએ સોળ વર્ષમાં સકારાત્મક વળતર આપ્યું છે, જે તેને એક વિશ્વસનીય રોકાણ વિકલ્પ બનાવે છે.
સોનામાં આ વધારો અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર તણાવ તેમજ યુએસ ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજ દરમાં ઘટાડાની અપેક્ષાઓને કારણે થયો છે. અમેરિકા અને ચીન વચ્ચે વધી રહેલા તણાવ અને આ વર્ષના અંત સુધીમાં ફેડરલ રિઝર્વ દ્વારા વ્યાજ દરમાં ફરીથી ઘટાડો કરવાની શક્યતા વચ્ચે સોનું રેકોર્ડ સ્તરે પહોંચી ગયું છે. ભારતમાં તહેવારોની મોસમ દરમિયાન ઘરેણાં ખરીદવાને એક પરંપરા માનવામાં આવે છે. કરવા ચોથથી ધનતેરસ અને દિવાળી સુધી સોના અને ચાંદીની માંગ વધે છે. નવેમ્બર દરમિયાન ભાવમાં વારંવાર વધારો થાય છે. વર્તમાન પરિસ્થિતિને જોતા એવો અંદાજ છે કે આ વર્ષે ધનતેરસ સુધીમાં સોનાના ભાવમાં વધુ વધારો થઈ શકે છે. તેથી જો તમે ખરીદીનું આયોજન કરી રહ્યા છો તો વહેલા નિર્ણય લેવો ફાયદાકારક હોઈ શકે છે. તો ત્યારબાદ વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર એકસો સિત્તેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણસો પાંચનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો આઠ ગ્રામ સોનાનો ભાવ છે સત્તાણું હજાર ત્રણસો સાઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર ચારસો ચાલીસ રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એકવીસ હજાર સાતસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણ હજાર પચાસનો વધારો થયો છે. ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ સત્તર હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રીસ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે તેર હજાર બસો સિત્યોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણસો તેત્રીસનો વધારો થયો છે. ત્યારબાદ આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છ હજાર બસો સોળ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર છસો ચોસઠ રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ બત્રીસ હજાર સાતસો સિત્તેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ત્રણ હજાર ત્રણસો ત્રીસનો વધારો થયો છે. ત્યારબાદ સો ગ્રામ સોનાનો ભાવ છે તેર લાખ સત્યાવીસ હજાર સાતસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા તેત્રીસ હજાર ત્રણસોનો વધારો થયો છે. તો ત્યારબાદ મિત્રો વાત કરીએ અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર નવસો અઠ્ઠાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બસો પચાસનો વધારો થયો છે. ત્યારબાદ આઠ ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર છસો ચોસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર પાંચસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બે હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે.
જો કે દસ ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ પંચાણું હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પચીસ હજારનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો પંચ્યાસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે ચૌદસો એસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા બત્રીસનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અઢારસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચાલીસનો ઘટાડો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે અઢારસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારસોનો ઘટાડો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચાર હજારનો ઘટાડો જોવા મળ્યો છે. સોનું ખરીદતી વખતે ગ્રાહકોએ તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીના ખરીદવા જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એ ભારતમાં એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmarking scheme Bureau of Indian Standard Act નિયમો અને નિયમન હેઠળ કામ કરે છે. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.